ભરૂચને મહાનગરપાલિકા બનાવવાની માંગ બીજેપી પ્રમુખે મુખ્યમંત્રીને પત્ર લખ્યો ભરૂચ જિલ્લા ભાજપના નિયોગ પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જા આપવામાં આવે એવી માંગણી કરી ભરૂચ અને અંકલેશ્વરને મહાનગરપાલિકાના દરજ્જા આપવાની માંગ સાથે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને વિગતવાર પત્ર લખ્યો છે ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા સરકાર વર્ષોથી ઠેંગો બતાવી રહી છે ત્યારે ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે એવી માંગણી કરી છે વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ભરૂચ અને અંકલેશ્વરને પિન સિટી બનાવવાની જાહેરાત કરી હતી પણ આ પ્રોજેક્ટ અભરાય ચરી ગયો હતો વર્ષ બે હજાર અગિયારમાં ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો મળે એવી પ્રબળ સંભાવના હતી પણ સદભાવના ઉપવાસ વેળા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતેથી હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભરૂચ અને અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ બોડાની જાહેરાત કરી હતી રાજ્યમાં અનેક નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓ બનાવી દેવામાં આવી છે પણ ભરૂચને સતત અન્યાય કરવામાં આવી રહ્યો હોવાની લોકમુખ્ય ચર્ચાઓ ચાલી રહી છે ભરૂચની સ્થાનિક નેતાગીરી પણ મહાનગરપાલિકા બનાવવામાં સદંતર નિષ્ફળ નીવડી છે ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કેટલાક તથ્યો સાથે ફરી એક વખત ભરૂચને મહાનગરપાલિકાના દરજ્જો આપવાની માંગ સાથે ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ટેક્સ ભૌગોલિક પરિસ્થિતિ સામાજિક પરિસ્થિતિ તેમજ ધાર્મિક મહત્વ અંગેની તમામ વિગતો પત્રોમાં દર્શાવવામાં આવી છે ઇમરાન મરચા પાલેજ નમસ્કાર ભરૂચ તેમજ અંકલેશ્વરને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા નગરપાલિકા બનાવવા માટે અમોએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારા લેખિત પાંચ પાનાના પત્રમાં રજૂઆત કરેલી છે ભરૂચ કે જે દસ જીઆઈડીસી ભરૂચ જિલ્લામાં આવેલી છે એ ઉપરાંત ત્રણ સેઝ છે ભરૂચમાં અનેક વિકાસમાન પ્રક્રિયાના પ્રોજેક્ટો છે હોસ્પિટલો આવેલી છે કોલેજો છે ચાલીસ ઉપરાંત શાળાઓ છે ઉચ્ચતર માધ્યમિક એ ઉપરાંત ભારભૂત બેરેજ યોજના અહીં નજીકમાં છે નજીકમાં બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે ડીએ ડીએફસીસીએલનો કાર્ગો પ્રોજેક્ટ છે નજીકમાં માંડવા મુકામે એરપોર્ટ એરપોર્ટનો પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે એ ઉપરાંત ભરૂચ એટલે એક ધાર્મિક નગરી પણ છે ભગવાન વિષ્ણુએ ત્રણ ડગલા ભૂમિ બલિરાજા પાસે માંગી હતી એ ઘાટ યજ્ઞની ભૂમિ એ ભરૂચમાં છે જગતગુરુ શંકરાચાર્ય જેઓનો મઠ નવ ચોકી ઓવાળા ભરૂચમાં છે શીખ સંપ્રદાયના સૌ ગુરુ ગુરુ નાનક દેવજી જે નદી પાર કરીને ચાદર પર બેસીને નદી પાર કરીને આવ્યા હતા એવા સિદ્ધ સંત નો ચદ્દર સાહેબ ગુરુદ્વારા દ્વારા અહીંયા ભરૂચમાં આવેલું છે સિદ્ધરાજ જયસિંહે પોતાના શાસન કાલ દરમિયાન ઓવારા તેમજ કોટ બનાવેલા હતા એ નર્મદા નદીના કાંઠા પર આવેલો ભાગાકોટ ઓવારો અને એ ઐતિહાસિક કોટ અહીં છે ચક્રધર સ્વામીની જૂનું જન્મસ્થળ જે અત્યારે જુમા મસ્જિદ તરીકે ઓળખાય છે એ અહીં છે એ ઉપરાંત પરમ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યાં કબીરવટને કબીર ધામ બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે એ કબીરવડ અહીં નજીકમાં છે અનેક ધાર્મિક સામાજિક કાર્યો અહીં ભરૂચમાં થતા હોય છે ભરૂચ એટલે એક મિની ભારત અહીં સમગ્ર દેશમાંથી અલગ અલગ ભાષાના અલગ અલગ પ્રાંતના લોકો વસે છે એ ઉપરાંત અહીં નજીકની જીઆઈડીસીઓમાં જે અધિકારીઓ છે વિદેશથી આવેલા લોકો પણ અહીં વસી રહ્યા છે એટલે ભરૂચને એક મહાનગરપાલિકા બનાવવામાં આવે એવી અમારી માંગ છે કેમ કે ભરૂચની વસ્તી પણ ભરૂચ અંકલેશ્વરની પાંચ લાખ પંચોતેર હજાર જેવી થવા જઈ રહી છે એટલે અમારી માંગ છે કે ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં આવે ભરૂચ અંકલેશ્વર ને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળે તો અનેક વિકાસના સોપાનો સર થાય એમ છે